ઉત્તરાયણ પર્વને હજુ ઘણા દિવસોની વાર છે, પરંતુ પતંગ રસિયાઓ દ્વારા પતંગનો પેચ લગાવવામાં હમણાંથી જ મશગુલ થઈ ગયા હોય તેમાં જે પતંગની કાતિલ દોરીથી બાઇક ચાલક દંપતીનું ગળું કપાઈ ગયું હતું. પતિનું ગળું કપાઈ ગયું હતું, જેથી લોહીલુહાણ હાલતમાં તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવા પડ્યા હતા. મળતી માહિતી અનુસાર ઉમરપાડા તાલુકાના શરદા ગામે રહેતા શૈલેષભાઈ સિરિયાભાઈ વસાવા પોતાની પત્ની સુમિત્રાબેન શૈલેષભાઈ સાથે કોઈ કામ અર્થે પોતાની બાઇક લઈ કીમ જતા હતા. જોકે મોડી સાંજે ઉમરપાડાના સરદા ગામે બાઇક પર પરત ફરી રહ્યા હતા, ત્યારે કીમના ઓવરબ્રિજ પર અંધારામાં એક પતંગની દોરી આવી હતી અને બાઇક ચાલક શૈલેષભાઈના ગળે વીંટાઈ ગઈ હતી, જે કાતિલ પતંગની દોરીથી બાઇક ચાલક શૈલેષભાઈનું ગળું કપાઈ ગયું હતું. ગણતરીની મિનિટોમાં આકસ્મિક બનેલી ઘટનાને પગલે લોહીલુહાણ હાલતમાં બાઇક ચાલક નીચે ફસડાઈ પડ્યા હતા, જેથી તેમને તાત્કાલિક કીમની સાધના હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. જો કે ધારદાર દોરીથી બાઇક ચાલકના ગળામાં ઊંડો ઘા પડી ગયો હતો અને વધુ પડતું લોહી વહી ગયું હતું. ઇજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે મકર સંક્રાંતિ પર્વને હજુ 1.5 મહિનાની વાર છે, પરંતુ પતંગની કાતિલ દોરીના ભોગ બનવાનું શરૂ થતા આજની આ ઘટના બાદ લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો છે.
મારું નામ ડૉક્ટર શૈલેષ રાઠોડ છે. હું સાધના પટેલ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. એક કેસ આવ્યો હતો કે કિમ ફ્લાયઓવર બ્રિજ પરથી કોઈક કપલ બાઇક પર જતા હતા, તો કંઈક દોરા વડે ગળું કપાઈ જતા એમને લઈને આવ્યા હતા, પણ એ ખૂબ ગંભીર હાલતમાં હતા. તો તે દરમિયાન પ્રાથમિક સારવાર આપી અને ત્યારબાદ અમે અમારી હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં તાત્કાલિક સુરત સિવિલમાં ખસેડ્યા અને ત્યાં પહોંચતા એમનું મૃત્યુ થયેલ છે. એ પેશન્ટનું નામ શૈલિયાભાઈ સિદ્ધિયાભાઈ વસાવા હતું. ઉંમર વર્ષ 40 હતી. એ ઉમરપાડા તાલુકાના હતા. કંઈક સરદા ગામ કરીને ગામનું નામ છે. અને ઘા એ આખું ગળાથી આખું ગળું કવર થઈ જાય એ રીતનું મોટી ઈજા હતી, મોટો ઘા હતો અને ગંભીર હતું.
Bureau report, S24 news, Surat.